નમસ્તે વિદ્યાર્થી મિત્રો, dhoran 9 assignment solution, એમાં વિભાગ બી નો પ્રકરણ નંબર 6, બરોબર? એનો પહેલો દાખલો કે આપેલ આકૃતિમાં એબી લંબ સીડી છે, એટલે કે એબી આને લંબ વચ્ચે, બરોબર? તો એબી લંબ સીડી એટલે કે આ જે એબી છે ઊભા એ સીડી ઉપર લંબ છે, બરોબર? એટલે એકદમ સીધા છે. જો એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર 4 જેમ 5 જેમ 6 હોય તો એક્સ વાય અને ઝેડનું માપ શોધો, બરાબર? હવે આ જે છે ને ગુણોત્તર આપેલો છે આપણે, એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર 4 જેમ 5 જેમ 6 ગુણોત્તર આપેલો છે. તો આપણે એક્સની અટાણે એક્સ બરાબર 4 સમજશું, વાય બરાબર 5 સમજશું, ઝેડ બરાબર 6 સમજશું, બરાબર? તો અહીં પેલે આપણે એબી લંબ સીડી આપેલા છે, તો કે આ એબી છે ને ઊભા એબી એ સીડી ઉપર લંબ છે એકદમ, તો બરાબર. તો અહીંયા લખીએ કે એબી લંબ સીડી, બરાબર? તો એબી લંબ સીડી હોવાથી આ ખૂણો જે છે ને એ 90 અંશનો ખૂણો બને. આનાથી તમે લખી શકો કે ખૂણો એ બી સી, ખૂણો એ બી સી બરાબર 90 અંશનો ખૂણો બને, કાટખૂણો બને, બરાબર, લંબ હોવાથી. તો હવે આ 90 અંશના ખૂણાની અંદર એક્સ ખૂણો આવી ગયો, વાય ખૂણો આવી ગયો અને ઝેડ ખૂણો આવી ગયો, ત્રણે ત્રણનો સરવાળો કરો તો 90 અંશ જ થાય. એટલે પહેલે તમે એમ લખી શકો કે ધારો કે આપણે પહેલા ઓલા ગુણોત્તરને લખી લઈએ કે એક્સ જેમ વાય જેમ ઝેડ, એટલે કે એક્સની કિંમત છે 4. હવે આપણે અહીંયા છે ને કે એક્સ બરાબર 4, બરોબર, પણ એનો અચળાંક કે ધારી લઈએ. આ કે છે ને કે ઈ એની કોઈ કિંમત નથી, એ અચળાંક છે. પછી આપણે વાય બરાબર શું આપીશું માનશું 5, એટલે કે વાય બરાબર 5 કે. અને હવે કોણ દિયા ઝેડ બરાબર 6, ઝેડ બરાબર 6 કે. કે જે છે એની કોઈ કિંમત નથી, એ અચળાંક છે. તો હવે આપણે છે ને કે આ ત્રણે ત્રણ ખૂણાનો સરવાળો કરો તો 90 આવે, તો લખીએ ખૂણો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર કેટલું આવશે જવાબ 90. હવે એક્સની કિંમત આપણે 4 કે મોકલી દઉં અહીંયા, બરાબર? વાયની કિંમત આપણે 5 કે અને ઝેડની કિંમત 6 કે બરાબર 90. હવે બધેનો સરવાળો કરીએ તો જવાબ આવશે 15 કે બરાબર 90. હવે 15 ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે બરાબર 90 ભાગ્યા 15. હવે 15 છક 90, બરાબર? તો કે ની કિંમત તમને મળી ગઈ 6. હવે કે ની કિંમત 6 મળી ગઈ, તો હવે આપણે જે આપેલા છે કે એક્સ બરાબર 4 કે, તો ત્યાં કે ની કિંમત મૂકીએ એટલે એક્સ ની કિંમત મળી જાય આપણે, બરાબર?
એટલે કે આપણે દાખલો ગણીએ કે એક્સ બરાબર શું આપેલા છે? 4K. આપણે આ ધાર્યું હતું તો એક્સના એક્સ તેમના તેમ, ફોરના ફોર એમના એમ, કેની કિંમત આપણે છ મળી એટલે કે છ. તો એક્સ બરાબર ચાર છ 24, એટલે કે 24 અંશ. આપણે એક્સની કિંમત મળી ગઈ 24 અંશ. એવી રીતે વાયની કિંમત ગોતવાની છે, ઝેડની કિંમત ગોતવાની છે. તો વાય બરાબર આપણે શું મેકશું? 5K. તો વાય બરાબર પાંચ તેમના તેમ, કેની જગ્યાએ મેકશું છ, એટલે કે વાય બરાબર મળશે પાંચ છ 30, એટલે કે 30 અંશ, બરાબર. તો વાયની કિંમત પણ મળી ગઈ. હવે આપણે એવી રીતે કઈ કિંમત ગોતશું? ઝેડની. તો ઝેડ બરાબર 6K. તો ઝેડના ઝેડ, સિક્સના સિક્સ, પછી કેની કિંમત પર સિક્સ. તો ઝેડ બરાબર છાંય છાંય 36, એટલે કે 36 અંશ. એટલે કે એક્સ વાય ઝેડની કિંમત ગોતવાની હતી અને તે મળી ગઈ. તો અહીં દાખલો થયો પૂરો. ચલો એના પછીનો દાખલો. તો હવે દાખલા નંબર 2 કે ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે. પૂરક કોણ હોય એનો બરાબર માપનો સરવાળો હંમેશા 180 થાય. બે પૂરક ખૂણના માપનો સરવાળો 180. તો ખૂણો પી બરાબર 11 ક્યુ હોય તો ખૂણો પી અને ખૂણો ક્યુ ગોતો. હવે આપણે એક અહીંયા છે ને ડેટા તૈયાર કરી લઈએ કે ખૂણો પી બરાબર આપણે આપેલા છે રકમમાં કેટલા? 11 ક્યુ, બરાબર. આ એક આપેલા છે ખૂણો પી બરાબર 11 ક્યુ. પછી શું આપેલું છે કે ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે અને બીજું ખૂણો પી અને ખૂણો ક્યુ ગોતવાના. એટલે કે આપણે ખૂણો પી પણ ક્વેશ્ચન માર્ક એ પણ ગોતવાનું છે અને ખૂણો ક્યુ નું માપ પણ ગોતવાનું છે. અને એ પૂરક કોણ હોવાથી આપણે બેના માપનો સરવાળો કેટલો થાય? 180. એટલે ખૂણો પી વત્તા ખૂણો ક્યુ બરાબર 180. હવે ખૂણા પી ની કિંમત આપણે કેટલી મૂકીએ કે જે આપેલી છે કેટલી આપેલી? 11 ક્યુ, એટલે કે 11 ખૂણો ક્યુ વત્તા ખૂણો ક્યુ તો આપેલા જ છે, બરાબર 180. હવે 11 ક્યુ અને ખાલી ક્યુ એ બેનો સરવાળો કરીએ એટલે શું બને? 12 ક્યુ, બરાબર બરાબર 180. 12 ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે ક્યુ બરાબર મળશે 180 ભાગ્યા 12. હવે 180 ભાગ્યા 12 તમે ભાગાકાર કરશો ને એટલે જવાબ આવશે 15. એટલે કે ખૂણો ક્યુ બરાબર તમને કિંમત મળી ગઈ 15. ચલો એક ક્વેશ્ચન સોલ્વ થયો તમારો. આ ખૂણો ક્યુ ગોતવાનો તો એ શોધાઈ ગયો. હવે ખૂણો પી ગોતવાનો. તો હવે ખૂણો પી ગોતવા માટે ખૂણા પી નું અહીંયા આપેલું છે વેલ્યુ કે ખૂણો પી બરાબર 11 ક્યુ. તો ખૂણો પી તેમનો તેમ, 11 એમને એમ, ક્યુ ની જગ્યાએ મેં 115, 15, બરાબર. એટલે ખૂણો પી બરાબર 15 ગુણ્યા 11 કરશો એટલે તમારો જવાબ આવશે 165 અંશ, બરાબર. તો આ તમારો જવાબ 165. તો ખૂણો પી પણ મળી ગયો. તો અહીં દાખલો થયો પૂરો. ચલો એના પછીનો દાખલા નંબર 3. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. તમને આવી જ રીતે અગાઉના ચેપ્ટરના પર સોલ્યુશન સંપૂર્ણ રીતે આ જ ચેનલમાં મળી રહેશે.
તો દાખલા નંબર 3 કે ખૂણો ABD અને ખૂણો DBC આસન કોણ છે. જો ખૂણો ABD બરાબર 1.5 એક્સ હોય, DBC બરાબર 2x હોય અને ખૂણો ABC 70 હોય તો ખૂણો ABD અને ખૂણો DBC શોધો, બરાબર? તો હવે આપણે કંઈ આકૃતિ દોરીએ તો સમજાશે વધારે તમને કે એક ફૂલ મોટો ખૂણો આપેલો છે, ખૂણો ABC, એટલે આ ખૂણો ABC. હવે એમાં આસન કોણ બને છે, એટલે કે આ બીજો એક ખૂણો એ દોરી નાખો, એક બીજી રેખા દોરી નાખી BD. હવે એક આ ખૂણો અને એક આ ખૂણો, એ બેને ખૂણાના સરવાળાને શું કહેવાય? આસન કોણ કહેવાય. એટલે ABC બરાબર શું થાય? ખૂણો ABD, એક આ ખૂણાનો સરવાળો પ્લસ આ ખૂણાનો સરવાળો, તો આખો ખૂણો મળશે તમને ABC. તો અહીં તમને ABD નું માપ અહીં રકમમાં આપેલું છે, બરાબર? ખૂણો ABD બરાબર કેટલા આપેલા છે? 1.5 એક્સ. હવે આપણે છે ને આની પ્રોપર વેલ્યુ ગોતવાની છે. આપણે એક્સ આપેલા છે તો એક્સનું કિંમત ગોતવાની છે, એટલે કે આ તમને 1.5 એક્સ આપેલા છે. ચલો, હવે બીજું શું આપેલું છે? ખૂણો DBC બરાબર 2x, ખૂણો DBC બરાબર 2x, બરાબર? એટલે કે અહીંયા લખી નાખીએ 2x. બીજું શું આપેલું છે? ખૂણો ABC બરાબર 70, ખૂણો ABC બરાબર 70 અંશ. આ બધું છે ને રકમમાં આપેલું છે, બરાબર? તો આખો ખૂણો છે ને, આખો ખૂણો ABC બરાબર 70 આપેલા છે, તો ખૂણો ABD ગોતો અને ખૂણો DBC ગોતો. એટલે કે આપણે છે ને પ્રોપર ખૂણો ABD ગોતવાનો છે અને ખૂણો DBC ગોતવાનો છે, બરાબર? આ જે માપ આપેલું છે ને એ એક્સ સાથે આપેલું છે, ચલ સાથે. આપણે એનું પ્રોપર માપ ગોતવાનું છે. તો અહીં આસન કોણ કઈ રીતે બનશે? ખૂણો, આખો ખૂણો ABC બરાબર બે ખૂણાનો સરવાળો, એટલે કે ABD, ખૂણો ABD વત્તા બીજો ખૂણો DBC, ખૂણો DBC, આ બંનેનો સરવાળો બરાબર આખો ખૂણો બને. એટલે આખો ખૂણો એનું માપ આપેલું છે ABC નું 70, રકમ જ આપેલું છે. ABD નું માપ આપેલું છે 1.5 એક્સ અને DBC નું માપ આપણે રકમ આપેલું છે 2x. 70 ના 70 તેમના તેમ. આ બંનેનો સરવાળો કરો એટલે 1.5 અને 2 નો, એટલે કે આવશે તમારો જવાબ 3.5 એક્સ. હવે 3.5 એ એક્સ સાથે ગુણાકારના સંબંધમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારના સંબંધમાં આવી જાય, એટલે ભાગ્યા 3.5 બરાબર એક્સ.
હવે આનો પોઈન્ટ દૂર કરવો હોય ને તો પોઈન્ટ પછી એક આંકડો છે તો એક જીરો ઉપર ચડી જાય, બરોબર? એટલે કે 70માંથી 700 બની જાય અને અહીંયા પોઈન્ટ દૂર થઈ જાય, બરોબર? જો પોઈન્ટ પછી એક આંકડો હોય એટલે એક જીરો ઉપર વધારે ચડાવ્યો. જો પોઈન્ટ પછી બે આંકડા હતા તો ઉપર બે જીરો ચડત, એટલે અહીં 35 બની ગયા, બરાબર એક્સ. એટલે આવી રીતે પોઈન્ટ દૂર થશે. હવે 35 દૂર 70 થઈ જાય, એટલે કે ટુ અને ઝીરો બચે, એટલે કે તમારો એક્સનો જવાબ આવશે 20, બરોબર? એટલે કે 20 બરાબર એક્સ, એટલે એક્સની કિંમત મળી ગઈ. હવે જો તમને એક્સની કિંમત મળી ગઈ હોય તો આ જે એબીડી નું માપ આપેલું છે, ખૂણો એબીડી બરાબર કેટલા આપેલા છે? ખૂણો એબીડી બરાબર 1.5 એક્સ, બરાબર? આ બધી છે ને, આ બધી એ રકમવાળું છે, બરાબર? આ એક ડેટા તૈયાર કર્યો, અહીંથી આન્સર તમારો ચાલુ થાય. તો આમાં કિંમત મેં કીધી, ખૂણા એબીડી બરાબર 1.5 અને 1.5, એક્સની જગ્યાએ આપણે શું મળ્યા હતા? 20, એટલે કે અહીં મેં 20. ખૂણો એબીડી બરાબર, હવે 1.5નો અને 20નો તમે ગુણાકાર કરો એટલે જવાબ આવશે તમારો 30 અંશ, બરાબર? તો આ તમારો એક ખૂણો મળી ગયો, તો એક ક્વેશ્ચન સોલ્વ થયો. હવે બીજો ક્વેશ્ચન, ખૂણો, ચલો આ એક સોલ્વ થઈ ગયો, એબીડી મળી ગયો. હવે ડીબીસી ગોતવાનું, બરાબર? તો ખૂણો ડીબીસી બરાબર શું આપેલા હતા? ટુ એક્સ, એટલે ટુ એક્સ. તો ખૂણો ડીબીસી બરાબર ટુ ના ટુ, એક્સની જગ્યાએ આપણે 20 મળ્યા એટલે 20. ખૂણો ડીબીસી 20 દુ 40 અંશ, બરાબર? તો આ તમારો ડીબીસી પણ મળી ગયો, એટલે કે આ ક્વેશ્ચન પણ સોલ્વ થઈ ગયો. તો અહીંયા ત્રીજો દાખલો થયો પૂરો. અને અગાઉનો દાખલો ખાસ જોજો, અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ખાસ કરી લેજો. ચલો દાખલા નંબર 4 કે ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. કોટિકોણનો માપનો સરવાળો હંમેશા 90 થાય. બે કોટિકોણનો સરવાળો કરો ને તો જવાબ આવશે 90. ખૂણો એ બરાબર એક્સ વત્તા 20, ખૂણો બી બરાબર એક્સ ઓછા 10 હોય તો ખૂણા એ અને ખૂણા બી નું માપ શોધવાનું, બરાબર? તો આપણે જે જે આપેલું છે એ લખી નાખીએ. ખૂણો એ બરાબર આપેલો છે કેટલો? એક્સ વત્તા 20, એટલે કે એક્સ વત્તા 20. ખૂણો બી પણ આપેલો છે, રકમમાં જ છે, બરોબર? કેટલો? એક્સ ઓછા 10. હવે આપણે ગોતવાનું શું છે? એક ખૂણો એ ગોતવાનો છે અને ખૂણો બી ગોતવાનો છે, બરાબર? ખૂણો એ બરાબર ક્વેશ્ચન માર્ક અને ખૂણો બી બરાબર ક્વેશ્ચન માર્ક. આ બે વસ્તુ ગોતવાની છે આખા દાખલામાં, બરાબર? તો હવે ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ હોવાથી ખૂણો એ વત્તા ખૂણો બી એ બેના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય, બરાબર? કોટિકોણ છે એટલે. તો હવે અહીં ખૂણા એ ની કિંમત અહીંયા કેટલી આપેલી છે?
એક્સ વત્તા 20, તો મેં ક્યાં એક એક્સ વત્તા 20. ખૂણા બીની કિંમત કેટલી છે? એક્સ ઓછા 10, એટલે એમ એકા એક્સ ઓછા 10 બરાબર 90. હવે અહીંયા એક્સ અને એક્સ એનો સરવાળો થઈ જાય એટલે કે ટુ એક્સ થાય. અહીંયા વત્તા 20 છે, ઓછા 10 છે, જુદી જુદી નિશાની તો બાદબાકી થાય, તો 20માંથી 10 જાય તો 10 જ વધે, પણ કેવા? વત્તા, બરાબર 90. હવે વત્તા 10 છે, ઓલી બાજુ જાય તો ઓછા 10 બની જાય, 90 ઓછા 10, ટુ એક્સ બરાબર. હવે 90માંથી 10 જાય તો બચે આપણે 80, બરાબર. હવે ટુ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં. ટૂંકમાં આમાં છે ને આપણે એક્સને કરતા કરવાના છે, એક્સને એકલા કરવાના છે. એક્સની આજુબાજુ હોય ઓલી બાજુ મોકલી દો, તો બે ગુણાકારમાં, આમ બાજુ આવે તો ભાગાકારમાં આવી ગયા, એ છેદ ઉડી જાય, 40 દુ 80, બરાબર. તો એક્સ બરાબર તમારા 20 મળી જશે. ચલો, એક્સ બરાબર 20 મળી ગયા. હવે આપણે શું ગોતવાનું છે? ખૂણા એનું માપ ગોતવાનું છે અને ખૂણા બીનું માપ ગોતવાનું છે. તો ખૂણા એનું માપ ગોતવા માટે આપણે એનું જે રકમમાં આપેલું હતું ખૂણા એનું જે, બરાબર, સૂત્ર એ લખીએ, એક્સ વત્તા 20. જ્યાં એક્સ દેખાય એ આપણે કિંમત મૂકી દઈએ એક્સની. એક્સની કિંમત કેટલી મળી? તો કે 20. તો 20 વત્તા 20 એટલે ખૂણા એનું માપ મળશે આપણે 20 ને 20 40 અંશ, બરાબર. તો તમારો એ મળી ગયો. હવે તમારે બી ગોતવાનું છે. તો ખૂણો બી બરાબર એનું સૂત્ર શું હતું? એક્સ ઓછા 10. તો ખૂણો બી એમનો એમ, એક્સની જગ્યાએ એક્સનું 20 ઓછા 10. તો અહીં જુદી જુદી નિશાની છે તો બાદબાકી થશે, 20માંથી 10 જાય તો 10 જ વધે, પણ પ્લસ 10 વધે, બરાબર. તો અહીં ચોથો દાખલો થયો પૂરો. અગાઉનો પાંચમો દાખલો ખાસ જોજો અને આ વિડીયોને લાઇક ના કરી હોય તો ખાસ લાઇક કરી નાખજો. ચલો, હવે વિભાગ સી જોવા માટે આ ચેનલમાં જ એના વીડિયો તમને સંપૂર્ણપણે બધા મળી રહેશે, તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમને વિભાગ સી અને વિભાગ ડીની સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે. એ ઉપરાંત તમને વિજ્ઞાનનું, સમાજનું, ગુજરાતીનું, હિન્દીનું બધા વિષયોનું આ જ યુટ્યુબ ચેનલમાં એનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે, તો આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો પાંચમો દાખલો શું છે? ખૂણો એબીસી અને ખૂણો એબીડી એ રેખિક જોડ રચે છે, બરાબર. હવે રેખિક જોડ રચતા હોય તો રેખિક જોડના માપનો સરવાળો કેટલો થાય? 180 થાય, બરાબર. તો જો ખૂણો એબીસી બરાબર ટુ એક્સ વત્તા 10 હોય, ખૂણો એબીડી બરાબર આઠ એક્સ ઓછા 30 હોય, તો ખૂણો એબીસી અને ખૂણો એબીડી શોધો. હવે જે આપેલું છે એ લખી લઈ રકમમાં, બરાબર, ડેટા સ્વરૂપે. ખૂણો એનું માપ આપેલું છે કેટલું? ખૂણો એબીસી આપેલો છે, તો એબીસી નું માપ આપેલું છે ટુ એક્સ વત્તા 10. ખૂણો એબીડી પણ આપેલો છે, એબીડી બરાબર આઠ એક્સ ઓછા 30.
હોય તો ખૂણો એબીસી અને એબીડી ગોતવાના છે આપણે, બરાબર? તો અહીં લખી નાખીએ, ખૂણો એબીડી ગોતો, એબીસી બરાબર ક્વેશ્ચન માર્ક અને એબીડી બરાબર ક્વેશ્ચન માર્ક. ચલો, આ બે વસ્તુ આપણે અહીં ગોતવાની છે. તો આ દાખલામાં શું કરવાનું છે ખબર પડી ગઈ. ચલો, હવે ખૂણો એબીસી અને ખૂણો એબીડી રેખિક જોડના ખૂણા હોવાથી બેના માપનો સરવાળો કેટલો થશે? 180. એટલે ખૂણો એબીસી વત્તા ખૂણો એબીડી બરાબર 180. હવે એબીસી નું માપ તમને ખબર છે કેટલું છે? એ સૂત્રમાં આપેલું છે 2x વત્તા 10. એબીડી નું પણ આપેલું છે કેટલું? 8x ઓછા 30 બરાબરના બરાબર બરાબર 180. હવે 2x અને 8x એ બંનેનો સરવાળો થઈ જશે, એટલે 8xમાં 2x નાખો એટલે 10x. હવે 10 અને ઓછા 30 એ બેની જુદી જુદી નિશાની હોવાથી બાદબાકી થશે. 30માંથી 10 જાય તો 20 વધે, પણ માઇનસ 20 વધે. શું કામ? કેમ કે આ બેમાંથી મોટા પદની નિશાની, આ બેમાંથી જે મોટું હોય ને એની નિશાની આવે, બરોબર? બરાબર 180. હવે આમાં એક્સને એકલા કરવાના છે, એક્સને કરતા કરવાના છે. ગણિતની ભાષામાં કહીએ તો કરતા કરવાના છે, બરોબર? અને આપણી ભાષામાં કહીએ તો એક્સને એકલા કરવાના છે, એની આજુબાજુ કોઈ ન રહેવું જોઈએ. ઓછા 20 છે, આમ બાજુ આવે તો વત્તા 20 બની જાય. તો 10 એક્સ બરાબર 180, ઓછા 20 આમ બાજુ આવી ગયા તો વત્તા 20 બની ગયા. તો 10 એક્સ બરાબર શું થશે? 180માં 20 ઉમેરો એટલે 200 બને. હવે 10 આરે હજી એક્સ આરે હજી 10 ગુણાકારમાં છે, તો એક્સને હજી એકલા કરો. 10 ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે 200 ભાગ્યા 10. હવે અહીંયા છેદ ઉડી જાય, 0 0 ઉડી ગયો, તો એક્સ બરાબર શું વધ્યું? ખાલી 20. હવે તમને એક્સની કિંમત મળી ગઈ તો બાકીના એબીસી પણ મળી જશે અને એબીડી પણ મળી જશે. તો એબીસી ગોતવા માટે તમારે એબીસીનું જે રકમ આપેલી છે એ સૂત્ર લખો કે એબીસી બરાબર 2x વત્તા 10. તો એબીસી ને એબીસી ટુ એ ટુ ના ટુ, એક્સની જગ્યાએ આપણે શું મેકશું? 20 બરાબર 20 વત્તા 10. તો ખૂણો એબીસી બરાબર ટુ નો અને 20નો ગુણાકાર એટલે 20 દુ 40 વત્તા 10. એટલે ખૂણો એબીસી તમને ફાઇનલી મળશે 40 પ્લસ 10 એટલે 50, 50નો ખૂણો મળશે, બરાબર? તો અહીં એક ક્વેશ્ચન થયો સોલ્વ, એબીસી મળી ગયો. હાલો, હવે આપણે શું ગોતવાનું? એબીડી. ચલો, ખૂણો એબીડી બરાબર સૂત્ર શું હતું? 8x ઓછા 30. હવે આમાં એબીડી બરાબર એમના એમ, આઠના એમ એમને એમ, એક્સની જગ્યાએ શું મેકશું? 20 ઓછા 30. તો ખૂણો એબીડી તમને કેટલો મળશે?
એ 20 દુ 20 અઠા કરવાનું, એટલે કે 160 ઓછા 30. તો ખૂણો ABD બરાબર તમને શું મળશે? 160માંથી 30 બાદ થાય એટલે ખાલી 130 વધે, બરાબર? તો અહીં આ તમારો જવાબ. તો અહીં પ્રકરણ 6ના પાંચે પાંચ દાખલા થયા પૂરા. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો.